નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. શું તમને તાજેતરમાં એનએફએસએ રેશનકાર્ડ વિશે નોટિસ મળી છે? તમને પ્રશ્ન થયો જ હશે, આ નોટિસ શું છે અને હવે શું કરવું? ચિંતા ના કરો, આજના વિડીયોમાં અમે તમને એનએફએસએ Ration Card Notice વિશે A to Z માહિતી આપશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ચાલો સૌથી પહેલા સમજી લઈએ આ નોટિસ ક્યાંથી આવી. ગુજરાત સરકાર National Food Security Act NFSA હેઠળ રેશનકાર્ડ ધરાવતા લોકોની પાત્રતા ચકાસવા માટે એક મોટું અભિયાન શરૂ કર્યું છે. આ હેઠળ લગભગ 65 લાખથી વધુ શંકાસ્પદ રેશનકાર્ડ ધારકોને નોટિસ મોકલવામાં આવી છે. આ નોટિસનો હેતુ સુનિશ્ચિત કરવાનો છે કે માત્ર ખરેખર જરૂરિયાતમંદોને જ મફત અને સસ્તા દરે અનાજ મળે છે. હવે આપને પ્રશ્ન એ પણ થશે કે આ નોટિસ કોને મળી હશે? ચાલો ઝડપથી જાણી લઈએ. જેમની વાર્ષિક આવક 6 લાખથી વધુ હશે આવા લોકોને નોટિસ મળી જશે, અથવા તો જે લોકો ઇન્કમ ટેક્સ ભરે છે તથા જેમની પાસે 2.47 એકરથી વધુ જમીન હોય તેવા લોકોને પણ નોટિસ મળી હશે. જીએસટી ભરનારા અથવા કંપનીના ડિરેક્ટરને પણ નોટિસ મળી હશે. મૃત વ્યક્તિઓના નામે રેશનકાર્ડ ધારકોને પણ નોટિસ મળી હશે. લાંબા સમયથી રેશન ન લેનારા લોકોને પણ આ નોટિસ મળી હશે તથા ડુપ્લિકેટ નામો અથવા વયમાં વિસંગતતા ધરાવતા લોકોને પણ નોટિસ મળી હશે. આમાંથી કોઈ પણ એક કેટેગરીમાં જો તમે આવતા હશો તો આપને પણ આ નોટિસ મળી હશે. જો તમને પણ આ નોટિસ મળી છે તો ગભરાવાની જરૂર નથી. આ સ્ટેપ ફોલો કરો. ખુલાસો આપો. જિલ્લા પુરવઠા અધિકારી અથવા તો મામલતદાર કચેરીએ જઈ જરૂરી દસ્તાવેજો સાથે તમારી પાત્રતા સાબિત કરો. ચકાસણી. એક સમિતિ દ્વારા તમારા ખુલાસાની તપાસ કરાશે. જો તમે પાત્રતા હશો તો તમારું રેશનકાર્ડ ચાલુ રહેશે. બીજી નોટિસ. જો તમે પહેલી નોટિસનો જવાબ નહીં આપો, બીજી નોટિસ આવશે. જો બીજી નોટિસનો પણ જવાબ નહીં આપો તો તમારું રેશનકાર્ડ નોન એફએસએમાં ટ્રાન્સફર થઈ શકે છે, એટલે કે મફત અનાજ બંધ થઈ શકે છે. ગુજરાત સરકારે સ્પષ્ટ કહ્યું છે કે પાત્ર લોકોનું રેશનકાર્ડ રદ નહીં થાય. આ ચકાસણી ફક્ત ગેરલાયક લોકોને બહાર કાઢવા માટે છે, જેથી જરૂરિયાતમંદોને લાભ મળી રહે. અત્યાર સુધી 15 લાખથી વધુ કાર્ડની ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે અને પાત્ર ધરાવતા લોકોનું રેશનકાર્ડ ચાલુ રાખવામાં આવ્યું છે. બસ આ હતી એનએફએસએ Ration Card Notice વિશે સંપૂર્ણ માહિતી. જો તમને નોટિસ મળી હોય તો સમયસર ખુલાસો આપી દો અને હા, આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.